મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
કાકા જપતો
તો
અલ્યા બે ડોહા છે ઉપડા છે લ્યા.
અહીંયા ડાયા.
અલ્યા હો વાત કરો ડાયા, બૈરોની ધાક ખમાતી નહીં ઘેર, તે ખેતરમાં નાખા.
હા છે શા ખેતરમાં નાખા દે?
તારે બૈરા મારા બેટા એને ઘેરથી કાઢી મેલે છે. અમે તો કીધે ખેતરમાં જતા રહો.
છે મા કાકા તાને લેડો છો મા કાકા, ખરેખર અમે તો ડુચ્ચો મારી બેટી ઘેર આપો તો ગપ્પા દેતી નહીં.
ના કે છે ઘેર નહીં ઊંઘી રહે, હે ઊંઘી રહે ખેતરમાં જઈને કીધે.
અને મને તો કે ખબર છે કે ઘેરા ઘેરા તું ઘેરથી ખસ, પેલા ખેતરમાં વાઈ આવ્યો છે તે હત રાખવા જા.
એ તારે મારા દોશી શું કે કે છે પેલો જઈ પહેરી આવ્યો છે ને મફળિયો, તે તારા ભાવ ભૂંડ ખાઈ ગયો.
મારા તો નથી વાબી, પણ મારી બેટી ઇદેશ લીધો તો હું તો સુખી જ પડ્યો હતો. કીધું ડોશી નહીં વાબી મફળીઓ આ ડો ખાઈ લઈ ગયો આપણા ખેતરમાં.
દો તો આખા વગડાના દો ચા પૂરીને આપણને ખાઈ જાઓ.
જપતો જપતો છો મા કાકા તો તાર
ચાલો
કઈ હેડવા નહીં દેવા, સોમલા તો કોઈ હેડવું નહીં હેડવા દેવા. આડો મોસો મેકી દેવો છે અને ઓય જ મારા બેહીરો છે ખાટલામાં જ. મને ખરેખર સોમલા હોય તો દેવામાં ગાલી દીધો છે, આઠ લાખ રૂપિયામાં ગાલ્યો છે અને ઓય બેહી રહેવું છે. હજી તો આવો હોય, આવો હોય રહી જશે તો આવો હોય, બાબા પાસે બેહો. સોલા મારા ગાલામાં અહી રહ્યા છે, એને ખબર નહીં પડતી કે સાત લાખમાં ગાલી દીધા છે, નહીં ખબર પડતી? તું કોઈ મગજમાં છે કે કોઈ મગજમાં છે કે તમે હવારે તમારું મોઢું લઈને જતા
આવી છે તે હેરાન હેરાન થઈ ગયો છું. અને એમાં વળી પાછું શત્રુ આલ્યું છે કે લે વરસાદ આવે શત્રુ લઈ જાઓ. એ ડોશીનો ખબર પડે છે વરસાદ આવવાનો છે. આ ભૂંડ હાચવવા જવાનું કે વરસાદ હાચવવા જવાનું? અને એક આ છોકરાને કીધું તું કે લે તું જજે વાહો, તે વળી વાહો ના આવ્યો ને રખડવા ના આવી ગયો. અને મારે પાછળ પાછળ હેરાન થવાનું થયું. આ ખાટલો લઈને મારે કેટલું હેરાન થવાનું? આ વચ્ચે ભૂંડ આવે, ભૂંડ હાચવવાનો કે મારે તો મગફળી હાચવવાની, શું હાચવવાનું? હાય થાકી ગયો.
તો પટ્ટી મારીને તમને કહેવા નહીં રહા પાછો. અને રાયમલ આવે છે જુઓ, એ ઓમ કરી અને લેબડા ખડા હોય ને ઓમ કરી ઓમ
અલે આ રાયમલ તો બહુ ચાલાક નીકળ્યો.
આવો કે બંદૂકી આવો
મારો બેટો હારે સડી ગયો લે અરે તો.
ઓહો,
આવો કે ખો મફળ્યો અમારો આઈડિયા. હસમુખજી
એટલે આ તમારા બધાનો આઈડિયા ખોટો.
ઉભા રહો, ઉભા રહો, હું નેસો આવું છું લગન.
જો હું તો શું કરે ખબર હે, ભૂંડ આવે ને એટલે ઓમ કઈ ઓમ હંતાઈ જાય, મને બાંધશે જ નહીં મને.
ઉભા રહો, ઉભા રહો. ઈ મનતા એ મેં ના આવે.
ઓમાં ભૂંડ બાળશે જ નહીં મને.
તમારા તમારા ધોત્યો આ તો નહીં મેલા ધોત્યો તમારા તૈણાનો ભૂંડળા દોષ જોયા હતા, ઓમ આવશે ઓમ ફાળી ખાહે. એના કરતા આવી બુદ્ધિ લાવો તે ફટ લઈ કુચકુમાઈ સડતા ફરતા. તો તમે જુઓ તો મફળીઓ વાબી જ નથી, પણ પેલા મુંબઈ થી દસ વર્ષે આયા કે ઈ શોખ ફોતરો પાડી ગયા મફળીઓનો. તે કી બાપા મફળીઓ જબર ભાવે છે, તે કી વાવજો. પણ ખબર નહીં કોઈ હેતરામાં બાપા દો કેડી કરી ઢેમસો ઢેમસો થઈ ગયો છે. એમના છે મફળીઓ ખવાય છે અને આયા તાના ઘરમાં ફેઠા છે તે નીકળતા જ નહીં. જે કુટુંબમાં કોઈ ગામમાં બેહે તાણે વાળો કોઈ ઓળખે કે મોય મોય બેઠા છે આઈને કોઈને બોલવું કે સારું. હું કેવું હસમુખ કાકા, તમે જેમ સડી ગયા છો?
અરે અમે ચલી ના ગયા. મારો છોકરો એવો છે ને તે મારો બેટો ભૂંડથી બી ગયો છે, તે હવના પેલા ઘર વાંકીને હુઈ ગયો.
તે તો કદી કદી.